હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છે બધા, મજામાં? આજે જો સોમવારના જો હું રેડી થઈ ગયો છું જવા માટે અને હું આવ્યો રસોડામાં.
શાબાશ બેટા, શાબાશ બેટા.
તો શું કહેવાય, મસ્ત મસ્ત સુગંધ એવી મને. શાક તો મને ખબર પડી ગઈ, તમે ભક્તિને પૂછી શેનું શાક છે. શેનું શાક છે ભક્ત?
આપણે બધાને જો કે એમાં તમારું વધારે ફેવરેટ.
હા.
ફેવરેટ તમારું શાક કેવાનું હોય?
કયું? મને તો સુગંધ ઉપર ખબર પડી ગઈ મને.
અનએજ્યુકેટેડ બીંગ.
ગવાર, ગુવાર, ગુવાર ને ઢોકરી ને ભેગું. વાહ.
હા, ગુવાર કઈ ઢોકળી તો પેલા કરી લીધી, પછી ખરે પછી નાખવાની હોય.
વાહ રે વાહ, મજા આવશે તો તો.
ને નાસ્તો ભેગો ભેગો થાય, કાલે ઘૂઘરા કર્યા હતા ને એટલે ગરમ કરી નાખ,
પાછા ગરમ થઈ જાય નહીં કે? હા, બરાબર.
થોડાક કડક થઈ જાય ને.
હા, એ છે. કિશન જો વાંચ્યો ને બેઠો અહીંયા આવે એટલે ચાલુ કરતા હોય.
આપણે ઘરનું ગમે એ વસ્તુ કરીએ એટલે મસાલો કેટલો ભરી ભરી નાખીએ ના આપણે, નકર બહાર એવા ન મળતા હોય, બહારમાં પડ વધારે જાડું હોય એકદમ, અને ઓલું હોય ને મસાલો એ હાવ થોડોક હોય.
હા, ભાઈ.
આપણે મસાલો વધારે હોય ને પડ આછું હોય.
થોડોક જ હોય. આઠ પછી
હા, તમારે નાસ્તો કરવા બેસું ને એટલે હાડા મંદિરે જઈએ.
હાલો, બે ઉચ્ચેથી. હા, 8:30 થયા.
સરસ છે.
હા, તે હાલો, જો જોઈ લો બધા શું કરે. જો અહીંયા મારે મમ્મી ને ભક્તિ અહીંયા બીજી છે. એ ચુંગલે ચકલું વાલી ચુંગલે શું ગલતું હોય છોકલું, શું ગલતું હોય?
આપ આપ આપ
નાસ્તો કરતો હોય છોકલું, નાસ્તો કરતું હોય છોકલું ગંધાલું.
આપ આપ આપ.
હા, તો ઈ કઈ મમ્મી બેઠી છે, મમ્મા નાસ્તો કરાવે નહીં મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી, બધું મિક્સમાં આડું નવરું બધાય.
જય શ્રી કૃષ્ણ. તારે નથી કહું જય શ્રી કૃષ્ણ.
કે તો જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે.
તો મજા આવે મારા બધા રમકડા પડ્યા તો આ બેન રમશે નથી નહીં.
બેનને રમકડા ક્યાં ગમે છે યાર. બેનને છે ને ફરવું જોઈએ, તેડીને ફેરવો તો મજા આવે. હમણાં આટો મારી અટાણ બાઈને.
કઈથી દૂધ લેવા ગઈ કઈ ભેગી.
આટો મારી આવી.
સારું, હાલો તો મળીએ પાછા.
હા.
મેં તો 8 વાગી ગયા અને સવારે જઈ ચાલુ કર્યું હતું, પાછું મેળ આવ્યો નહોતો. અત્યારે હવે મેં સ્ટાર્ટ કર્યું કારણ કે અત્યારે થોડીક ફ્રી થઈ. હવે ખાલી જમવાનું ખાલી 10% બનાવવાનું બાકી છે. તો આજે જમવામાં જો બન જો કે દેખાવ ઉપર ખબર પડી જશે મંચુરિયન છે, પણ થોડાક અલગ લાગે છે. પણ શેના બન્યા ને એ આપણે પછી જઈ કેવા લાગે, જઈને પૂછશું કે કેવા લાગે બની ગયા પછી, પછી આપણે કહીશું કે કેવાના બન્યા. એની બધી તૈયારી થઈ ગઈ અને પ્રથા માટે ખીચડી મુકાઈ ગઈ, રસોડું સાફ થઈ ગયું, મમ્મી શાકભાજી લેવા હતા બધું ધોઈ નાખ્યું. પછી અહીંયા લોટ ભરવાનો તો એ ને અહીંયા અમારે કાચા કેળા વેફર કરે, પણ મને લાગે પાકવા માંડશે હવે નહીં, કારણ કે એમાં કલાક દોઢ કલાક તો જોઈએ જ, કારણ કે છાલ ઉતારતું જવું, પાછું તરતું જવું, છાલ ઉતારીને રખાય નહીં, એટલે તાત્કાલિક જ કરવું પડે. ને હવે આજે ન મળ્યો ટાઈમ, આજ મને એમ કે મંચુરિયન બનાવી દઈશ ને તો ટાઈમ મળશે તો કરી નાખશું, પણ અત્યારે જઈ આવી ગયા એટલે જમવાનું રેડી કરવાનું છે ને પછી જમી લઈશું તો પ્રથા ઉઠી જશે, એટલે એને જમાડવાની સુવડાવવાની પાછું એ કામ ચાલુ રહેશે. હવે અત્યારે નથી કરવું, કાલ સવારે ફ્રી થશું ત્યારે કરી લઈશું. ને હવે અત્યારે મંચુરિયનની આપણે ગ્રેવીનું વઘારી નાખીને મંચુરિયન રેડી કરી દઈએ મસ્ત, અને પછી જમી લઈએ. એટલે તો 11 વાગશે અત્યારે અને અમે મસ્ત મંચુરિયન બનાવ્યા હતા એ ખાઈ લીધા. અને પછી હું ને મમ્મીને પ્રથાને લઈને અમે ગયા હતા ગાર્ડને બેસવા માટે. ત્યાંથી મસ્ત સોડા લેવા, સોડા પીધી લેવા હતા, કારણ કે એ બે ભાઈ હજી આવ્યા નતા એને કામ શું.
હા.
સોરી, કેવા લાગ્યા મંચુરિયમ? મંચુરિયમ
હા.
ખબર પડી કે નતા? ન પડી ખબર? આપણે લેફ્ટ ઓવર રાઈસ હોય ને, વધેલા ભાત હોય ને,
લેફ્ટ ઓવર ભાત, left over rice.
left over Rice,
હા હા
એટલે એ વધ્યા હતા ને, તો પછી એમાં કોબી ને આપણે જે મંચુરિયન જેમ મંચુરિયન, મારાથી મંચુરિયન બોલે છે, મંચુરિયન આપણે જેમ બનાવીએ ને એમ જ બનાવે, પણ એમાં હે ને ભાત મેં નાખ્યા હતા.
હા. અચ્છા.
અને બાકી તો કોર્નફ્લોર ને મેંદો ને આપણે જે નાખીએ એમ જ. મારે રેસીપીનો વીડિયો ઉતારવો હતો, પણ પછી આમ આળસ થઈ ગઈ, કારણ કે ગરમી એટલી હતી ને કે એમ થાય કે જલ્દી કરીને નીકળી જાય, કારણ કે પાછું વીડિયો ઉતારવાનું કરીએ તો એમાં વાર લાગે કરવામાં, પાછું વીડિયો શૂટ કરતા જાય, બનાવતા જાય ને પાછું કામ તો બીજું આપણે પડ્યું જ હોય.
હા.
એમ નહીં કે હાલો ભાઈ નિરાત છે પછી નિરાતે ઉતાર્યા રાખશે એમ. એટલે ભાઈ એક તો આમેય ગરમીનો કંટાળો એમ થાય ફટાફટ કામ કરીને જલ્દી રસોડાની બહાર નીકળીએ એવું થાય. રેસીપીનો વીડિયો નહોતો ઉતાર્યો, હું કહું પહેલાં જઈને પૂછી લઉં કે કેવા થયા, પછી બીજી વાર જ્યારે આપણે બનાવશું ને ત્યારે બધાને કહીશું. મસ્ત હતા ને, આમ ખબર નથી પડતી કે ઓલા કરતાં આમ વધારે સારા લાગે, કારણ કે મને તો હે ને કોબી ઓલામાં વધારે હોય ને મને મજા ના આવે.
મસ્ત મજા આવી, ખબર ના પડી આમ કઈ કે.
આ મને ભાવ્યા.
સારા મજા આવી ગઈ.
ભાતનો ટેસ્ટ આમ ખબર એકલાય સારા લાગતા હતા.
એમને એમ એકલા સારા લાગતા હતા એમને એમ.
ને મને તો પહેલાં આઈડિયા જ નહોતો કે હે ને મમ્મીને સોમવાર છે, મેં તો બધાને બનાવી નાખ્યા. પછી મમ્મી આવીને બોલ્યા કે આજે તમે ત્રણ જણા જ છો જમવામાં, ત્યારે મને યાદ આવ્યું કે ઓહો આજ તો સોમવાર છે, મમ્મીને નહીં ખબર, એ ખબર હોત તો કાલે બનાવે.
વધારે.
મારે પણ વાંધો નહીં, મને તો એટલે આમે મંચુરિયન નહીં ભાવતું.
બુધવારે સારું.
મને એટલે આમે મંચુરિયન ભાવતા નથી. મને ચાઇનીઝ ફૂડ જ ઓછું ભાવે. હા, ભાવે પણ એક જ વસ્તુ. શું ભાવે?
રાઈસ, હું તો નૂડલ્સ.
નૂડલ્સ મને વધારે ભાવે, બાકી કંઈ ન ભાવે. બાકી ઓછું બધું એમ. મંચુરિયન તો 10-20% જ ભાવે છે, કે મેં આજે ઓછા જ ખાધા. મેં આપણું તો ફેવરેટ ફૂડ હમણાં ખીચડી છે, જો કે હવે વધારે ખાઈશ ને તો કિશનભાઈને બધા બેન્ડ મારે કા ખીચડી ઉપર. એ તો મને ના જ પડે કે તમારે ખીચડી હવે ખાવાની નથી, કે વેઇટ લોસ એટલો બધો થઈ ગયો ને એટલે ખીચડી ખાવાની ના પાડે. પણ મને શું કરું, ભાવે છે ખીચડી. પહેલાં હું ખીચડી ન ખાતું કરીને હવે ખીચડી સિવાય કંઈ નથી, એવું થઈ ગયું. એવું નથી, પણ ગરમીનું બીજું બધું તેલવાળું ખાય ને તો થોડુંક ઓલું થાય, એમ પાણી પીવું પડે ને વધારે. આમ ખીચડી નોર્મલ ફૂડ હોય ને એટલે વાંધો ના આવે. ને એમાં પાછી આપણે અત્યારે કરીને હું થોડીક વાર આમ ખુલ્લી રાખું એટલે એકદમ આમ સવાર જેવી થઈ જાય. બસ એમાં મમરા નાખીને અત્યારે જે હું ખા, ભાગ્યે જ કોઈક ખાતું હશે, એટલે એવું છે. તો પછી બસ અમારા મંચુરિયન મસ્ત બની ગયા હતા. હવે જ્યારે પાછું બનાવીશ ને ત્યારે હું તમને બધાને વિડીયો શેર કરીશ. ને અત્યારે મસ્ત સોડા, ના મેં તો લીંબુ શરબત પીધું, તમે સાદી સોડા હતી? જઈને માટે સાદી સોડા લેવા હતા. મારું કિશનભાઈનું તો દર વખતે ફેવરેટ જ હોય અમારું બેનું ફિક્સ જ હોય. અમે સોડા પીવા જઈએ ને એટલે લીંબુ શરબત જ પીએ. આને મમ્મી પીવે સાદી સોડા, ખટાશ બહુ ના પીવે કા, એ બહુ ખટાશનું ધ્યાન રાખે ને અમારે તો આડેધડ જે આવે હાલે એવું નહીં. હા તો
એવું નથી, દિવસ એમ તો હું પી લઉં, પણ લીંબુ વાળી મેં પીવી નથી લીંબુ વાળી.
રાતે આમે તમે વધારે છે ને સાદી જ પીવો. મેં ઘણી વાર નોટિસ કર્યું કે રાત્રે પીવે ને ત્યારે સાદી જ પીવે, બાકી ગમે ત્યારે પીવે જ એવું નહીં. લીંબુ શરબત તો બે મોઢે પી ગયું. દિવસના તમે બનાવીને દો તો પી લે, પણ રાતે એ ઓછું એમ લીંબુવાળું ને બધું ઓછું પીવે. સારું છે, ધ્યાન રાખો તો સારું. તમે બે રાખો ને એટલે અમારે રાખવાની જરૂર ના પડે. તમે બે રાખો તો મને ગમે.
હા, બીજું શું હોય?
અમારે ને કિશન તો હાલ અમને તો
આપણે તો ખાલી ઓડકાર આવી જાય એટલે ઘણું. લીંબુ વાળી પીએ, ગોલી પીએ.
પેલા મને એમ કે થમ્સઅપ નો બાટલો પડ્યો ને થમ્સઅપ પી લે, તો ફ્રીજમાં જોયું તો થમ્સઅપ હતી.
હાલત કોઈ નથી.
કાલે બે ભાઈએ ચટ કરી નાખી એટલે હતું નહીં બોટલ. પછી મમ્મીને એમ કહેતી, મમ્મીને કહો હાલ આપણે બહાર પી લેશું, આના માટે લઈ આવ્યા પછી. અને બસ તો હવે જઈનું કામ પતી ગયું. મારી ઓલી સુઈ ગઈ નેચરલ એસીમાં, જો બેન સુઈ ગયા, માથે ભીનું કપડું ને ઓઢાડ્યું. હવે ગરમી આજે તો કેટલો બાપા ગરમ પવન હતો જાય, આમ ઘરમાં રહેવાતું નતું, આખો દિવસ એટલું ઓલું ગરમ રહ્યું. અત્યારે રાત્રે અમે બહાર ગયા ને તો સહેજ આમ ઠંડક થઈ.
ચોમાસાની ગરમી છે આ.
સારું વહેલો વરસાદ પડી જાય ને તો મજા આવી જાય, જલસા પડી જાય, ઠંડક થઈ જાય. જો આપણે તો અહીંયા આશા રાખવાની હોય નહીં વરસાદની.
અને આજ વખતે કંઈક ભગવાન કરે ને કંઈક વધારે વરસાદ કચ્છમાં દઈ દે. આજે મોદી સાહેબ આવ્યા હતા આપણા ભુજમાં, એ કંઈક કોન્ટ્રાક્ટ કરીને જાય કે કચ્છમાં વરસાદ પડશે તો કંઈક કામ થઈ જાય. જોકે એમાં તો અહીંયા તો મોદી સાહેબનું ન હાલે, ભગવાન હવે જે કરે એ ઠીક કા.
હા,
વરસાદની રાહ જોવાની આપણે, નકર પોરબંદર ઠાકર કરે એ ઠીક, જેવી હરી ઈચ્છા.
ઠાકર કરે ઠીક.
નકર આપણે પોરબંદર જાશું વરસાદ જોવા. જો જો જઈને મોટું અંધારામાં દેખાતું હતું. બાકી મારે જેવી પોરબંદર જવાની વાત થઈ ને એટલે જો કે એ મને ના નથી પાડતા, તો અમારે મસ્તીમાં થાય, મસ્તી મજાક થાય કાં છે તો વેકેશન કરવા જાઉં. હા જાઉં અત્યારે પટેલને કેટલા વાગે આવે છે?
અચ્છા, જેટલા વાગે આવતું છે.
એવા એવા આમ ગરમ છે, કારણ કે હવે મારી ન પડ્યું હોય, હવે એને છોકરીની પડી હોય. કાજે મારી છોકરી વગર મન ન ગમે, છોકરી વગર મન.
ચોકલી કંધારી.
આ અત્યારે મારી શું કહેવાય પ્રથાને મારે જરૂર પડે એટલે, નકર મને મોકલી દે છે કા તારે રોકાવે તો રોકાય, છોકરી ભલે નહીં.
બરોબર પ્રથા રહે મારી પાસે.
હા મોટે થાય એટલે એમ જ કર, તમારે પાસે રાખીને હું મારે વેકેશન કરીએ મારા મમ્મીને ઘરે ભાઈ જ જાવ ને.
ખાલી રેતા આવડી એટલી વાર હે, મારી પાસે રાખી એને.
હા હા,
ચોકલી કંધારી.
મારી મમ્મીને એ કહેતા હતા કે તું વેકેશન કરી જા ને.
મારી એવાય થઈ કરી દે છે ને. પછી તો આને લઈને જાય ને તોય તને કે ઘરે જાવ, પપ્પા પાસે જાવ, પપ્પા પાસે.
હા તો વાંધો ને, એવું કઈ ના. છોકરા માં છોકરા માના એવા તો હોય, તમે ગમે એટલું કરો મમ્મી વગર એ જ નહીં,
છોકરી વધારે બાપની એવાય હોય, છોકરી વધારે બાપની એવાય હોય, એવું જ હોય.
એવું કઈ ન હોય. ના ના તો જોજો તમે, મારી મમ્મી એને તે તો આમાંય કહે કે વેકેશન પડ્યું ને તો બધા તું આવી જા વેકેશનમાં. તો જોઈએ આટો મારી આવું બીજું હું.
વેકેશન પૂરું થવા આવ્યું જૂન હમણાં.
અમારે આપણે ક્યાં ભણતા હોય એને ને, અમારે તો વેકેશન જ.
ના ના, એ વેકેશન એવું ન હોય તો વેકેશન જેને પડતો એને તો ફૂલ થયું ને, પણ જે ભણતા હોય ને એને જ પડતો હોય, બીજાને વેકેશન ના પડતો હોય.
અમારે તો વેકેશન જ છે ને. એ હે એવું હોય હે.
હા, એવું બધું હોય ને.
હા હા, જો કે હું હે ને તમને ખબર હે હું જાઉં કે ન જાઉં. એનું મેઇન રીઝન શું છે ખબર? શું છે?
ચોખા નાની છે એટલે.
પ્રથા નાની ને પ્લસ તડકો, તડકાને ને મારા હાર્ડવેર, એટલે હું જ હિંમત ન કરું જવાની કે તડકો હોય ને આપણે ઘરે રહેજો કે ત્યાં તો બાર બાર કે ખેતરમાં ખડ વાઢવા નથી જવાનું, પણ તો એમ થાય કે ક્યાં ઋતુ આ મતલબ ચેન્જ કરું પ્રથાનું બધું અહીંથી વાન વાંચમાં, એટલે એવું થાય કે ન જાય તો વધારે સારું. પછી તો હું જવાની છું, પછી મને જઈ રોકશે નહીં, હું ગમે એટલું રોકાવા એટલું કાં થોડોક ટાઈમ પછી જઈશ રોકાવા કાં જઈ, પણ ત્યારે મને જઈ આમ ફોન નહીં કરે કહું તો આવતી રહે કા.
હા હો. જાજે ને. હા હા, તો જાજે, રોકાઈ જાજે.
અત્યારે હજી મારી ઈચ્છા એ નથી, કારણ કે મારા ઢીંગલી બેન છે ને નાના રે ને પછી એને મારા કરતાં વધારે ગરમી એને થાય.
હા, એટલે એમ થાય ખોટી માંડી પડે ને ક્યાં જવું. હવે પ્રથાબેન સુઈ ગયા ને આમ પવન ધીમો ધીમો ગરમી થાય
હા, ગરમી થાય ને. પોરબંદર આવી જેવી જ ગરમી છે.
છે તે એવી જ છે મારમાં.
નકર તો ભાઈ તમે જવા દે, શિયાળામાં જઈ આવજો.
હે, શિયાળામાં જઈ આવો ને પાકું ને?
હા, જઈ આવજો.
કેટલો ટાઈમ?
હું જઈ આવજો ને ભાઈ. તમને હે ને આમ એટલું જઈ આવજો ને કે તમને આમ કાંઈ બધા ધરાઈ જાવ ને, ગમતે હવે બસ, હવે હે ને બહુ ધરાઈ ગયા ને ત્યારે આવજો બસ.
એવું હોય જ નહીં, તમને લાગે કે હે ને છોકરીઓને આટલો મોહ હોય જવાનો, બાકી અમે ત્યાં જઈએ ને એટલે ખબર અમારે જીવાય ને એ જઈ.
હા, એવું હોય.
હા, ગમે લેડીઝ અત્યારે જો વેકેશન કરવા ગઈ હોય ને કમેન્ટ કરજો કે આપણે જઈએ ભલે મમ્મીને ઘરે, એમ થાય કે મમ્મીને ઘરે જાઓ, મમ્મીને ઘરે જાઓ, આમ જાતા પહેલાં એટલો હરખ હોય ને, ઓહો મહિનાથી પહેલાં તૈયારી થવા માંડે કે હવે મહિનાથી પછી મારે જવાનું છે ને આમ છે ને તેમ છે. ત્યાં જાય ને થોડાક દી થાય ને એટલે હવે એમ થાય કે જલ્દી આપણા ઘરે વયા જઈએ, કારણ કે ઘર ઈ ઘર એવું કહીએ ને, મમ્મીના ઘરે તો મજા જ આવે, પરંતુ તો એમ થાય કે પછી આપણે જ્યાં રહેતા હોય ને ત્યાં સેટ થઈ ગયું એટલે આપણે એમ થાય કે જલ્દી આપણા ઘરે જ વયા જાય, એવું થાય. એટલે કોની કોની યારે એવું થાય કમેન્ટ કરજો કે લેડીઝને આવી રીતના હોય કે ને. આ બધાને શું એમ મજા આવતી કે ઓહે મમ્મીને ઘર જવું કેવી હરખાઈ કેવી હરખાઈ, પણ હરખાઈ તો ખરી ને માણસ લે, કા હરખાઈ તો ખરી ને માણસ, કારણ કે આખી જિંદગી આ શું કહેવાય કાઢીને આવ્યા હોય, પછી ક્યારેક જવાનો મોકો મળતો હોય તો લેડીઝને થાય તો ખરી ને. પણ પાછું થોડાક દિવસ ત્યાં રહી જાય ને એટલે એને એમ થાય કે હાલો હવે ઘર ભેગા થઈ જાય, એટલે એવું હોય. એમાંય નાના છોકરા થાય, આ પ્રથા તો જો કે મારી નાની છે એટલે વાંધો ના, બાકી થોડાક આમ સમજે એવા થાય છોકરાઓને, પછી જો એ એના દાદીના અને ઘરના એવા હોય તો પછી જઈ કે એમ થાય કે મારી એવાય કરી દેવી એટલે તને રહેવા ન દે, એવું થાય પછી. એટલે કોની કોની જોડે વેકેશનમાં આવું થાય છે કમેન્ટ કરજો. અને હવે મારી વાતો તો ખૂટશે જ નહીં ને, જઈને આવે છે નીંદર અને હું પણ સુઈ જાઉં, કારણ કે પાછું વહેલું ઉઠાશે નહીં પછી. તો કાલે તો મારે તો મંગળવાર છે, આ 3 છે, હવે ખબર નહીં એ લોકોને ટિફિન લઈ જાવ કે નથી લેવા. આજ તો જઈ ના પાડતા હતા, હવે સવારે ઉઠીને ખબર પડશે. તો મળીએ હવે કાલના બ્લોગની સાથે. બધાને બાય, જય શ્રી કૃષ્ણ.